પીજીપીસીએલ વિભાગીય કચેરી કેશોદ ખાતે આજે ઉર્જા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી કાર્યક્રમની શરૂઆત પીજીપીસીએલ ના કાર્યપાલક ઇજનેર પી આર દોલેરા તથા સ્ટાફ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી ઉર્જા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે શ્રી પી આર દુલેરા કાર્યપાલક ઇજનેરના પ્રમુખ સ્થાને વર્કશોપનું આયોજન કરાયું હતું આ વર્કશોપમાં વીજ સલામતી તથા ઉર્જા બચતને સંબંધિત બાબતો માટે ટેકનિકલ કર્મચારીઓ તથા કોન્ટ્રાક્ટરોને સવિશેષ માહિતી આપવામાં આવી હતી તેમજ વીજ અકસ્માતો ન થાય તેના માટે સમગ્ર ટેકનિકલ કર્મચારીઓને માર્ગદર્શન આપી અને ઉર્જા બચત થાય તે માટે લોકોમાં જાગૃતતા લાવવા પ્રયત્ન કરવા જણાવ્યું હતું આ સમગ્ર કાર્યક્રમમાં કેશોદ વિભાગીય કચેરી તથા વિભાગીય કચેરી હેઠળની તમામ પેટા વિભાગીય કચેરીના નાયબ ઈજનેરો તથા જુનિયર ઇજનેરો તથા તમામ ટેકનિકલ સ્ટાફ વીજકામ સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટરો હાજર રહ્યા હતા આજ રોજ તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ નિગમિત કચેરીની ઉર્જા સપ્તાહ ઉર્જા બચાવો અને સલામતી સપ્તાહ અંતર્ગત કેશોદ વિભાગીય કચેરીમાં સલામતી અંગેનો સેમિનાર રાખવામાં આવેલ છે આ માટે સર્વ કાર્યપાલક એન્જિનિયર દ્વારા સર્વે લાઇન સ્ટાફ તેમજ ડેપ્યુટી એન્જિનિયર જુનિયર એન્જિનિયર તેમજ સર્વે લાઇન કોન્ટ્રાક્ટર ભાઈઓને અત્રે હાજર રહેવા માટે જણાવવામાં આવેલ છે જેના અનુસંધાને સર્વે લાઇન સ્ટાફ તથા કોન્ટ્રાક્ટર ભાઈઓ હાજર છે અને સલામતી અંગેની વિડીયો ફિલ્મ બતાવવામાં આવે છે તેમજ લાઇન સ્ટાફને સુરક્ષા સાથે સલામતીથી કામ કરવા માટે નમ્ર અપીલ કરવામાં આવેલી છે અને સલામતીના ભોગી ખોટી ઉતાવળ કરીને કામ ન કરવા માટે સૂચના આપવામાં આવેલી છે જીડીસી ન્યૂઝ સાથે નરેશ રાવલિયા કેશોદ